વલણ સ્થિતિ બી શાળામાં શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો શાળાઓના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું કરચન તાલુકાના વલણ સ્થિત કન્યાશાળા તેમજ હાઈસ્કૂલમાં વલણ સ્થિત શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો સરકાર દ્વારા વધતી જતી ગરમી તેમજ ક્લાઇમેટ ચેન્જના કારણે વધુમાં વધુ વૃક્ષો વાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે જે અંતર્ગત ઉપરોક્ત શાળાઓમાં આવેલા પટાંગણમાં ટ્રસ્ટના અધ્યક્ષ સૈયદ સલાઉદ્દીન બાવા સાહેબ કાદરીની અધ્યક્ષતામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું કન્યાશાળા તેમજ હાઈસ્કૂલમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે હાઈસ્કૂલના આચાર્ય સાજીદ ધજીયાએ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરી સાંપ્રત ગ્લોબલ વોર્મિંગના સમયમાં વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરવા વિશેષ અનુરોધ કર્યો હતો સાથે સાથે ઇકો ક્લબના કન્વીનર ફારૂક ગોહિલે નિવેદનમાં જણાવ્યું હતું કે માત્ર વૃક્ષોનું વાવેતર કરી સંતોષ ન માણી વૃક્ષોનું માવજત કરી ઉછેર કરવા વિશેષ અનુરોધ કર્યો હતો આ પ્રસંગે વલણ ગ્રામ પંચાયતના સરપંચ સિરાજપુડા મૌલાના હસન અશર્ફી શહેજાદ આકુબત આરિફ વાંસીવાલા સલમાન સિંધી સહિત ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ ગ્રામજનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો

જેથી કરીને આપણે ગ્લોબલ વોર્મિંગ ઘટાડી શકીએ એ અંતર્ગત સમાજને ઉપયોગી એવું કામ એક વૃક્ષારોપણનું કામ વલણ હાઈસ્કૂલ વલણના અંદર વૃક્ષો ઉગાડવા માટે ખાસ તો ઉઘાડવાનો નિયમ તો એ જ છે કે ઉઘારવો તો ખરું જ પરંતુ એની સાથે સાથે એની તકેદારી બી રાખવી એને મોટું બી કરું જેથી કરીને જે વાતાવરણમાં ઓક્સિજન દિવસે અને દિવસે ઘટી રહ્યો છે એ જ એક નેક કામના ઈરાદા હેઠળ આ અહીંયા એકત્રિત થયા છે તો એ બદલ વલણ હાઈસ્કૂલ વલણ સૈફુલ ઇસ્લામ ટ્રસ્ટ નો આભારી છે વધુ હું મારા ફારુક સર જે ઇકો ક્લબ ના કન્વીનર છે એમને કહીશ કે એ આ અંતર્ગત કયા પ્રોગ્રામ હેઠળ કયા વૃક્ષો વાવેતર કરવામાં આવ્યું તો ફારુક સર આવશે સલામ ગોયલ ફારૂક એસ ઇકો ક્લબ ના કન્વીનર વર્ષો થી અમે જોતા આવ્યા છે કે સૈકુલ ઇસ્લામ ટ્રસ્ટ વૃક્ષારોપણ નો કાર્યક્રમ અમારે બલન હાઈસ્કૂલ કરતા આવ્યા છે હવે વૃક્ષારોપણમાં સોપારી છે એવા વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું છે અને સરપંચ શ્રી મૌલાના સાહેબ અને સલાઉદ્દીન સૈયદ સાહેબ ની હાજરીમાં વૃક્ષારોપણ નું આયોજન કરવામાં આવેલ છે વૃક્ષારોપણ પાછળનું કારણ શું છે હું સાયન્સ નો ટીચર છું તો હું તમને એક મિનિટ માટે સમજાવું છું કે વૃક્ષારોપણ એટલા માટે કરવું જોઈએ કે વૃક્ષો આપણને એક તો વરસાદ લાવવામાં મદદરૂપ બને છે વૃક્ષો આપણને પ્યોર ઓક્સિજન વાયુ આપે છે અને વાતાવરણમાં રહેલો જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ જે ઝેરી વાયુ છે તે શોષી લે છે અને સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ જે વર્ષોથી અમારે હાઈસ્કૂલની અંદર આ વૃક્ષારોપણ કાર્ય કરતા આવ્યા છે એમનો અમે ખૂબ ખૂબ આભારી છીએ